શહેરના સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોગ દિવસની ભવ્ય ઉજવણી કરી. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં યોગ સાધકો તેમજ સામાજિક સંસ્થાના અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ ગુરુઓના માર્ગદર્શનથી ઉપસ્થિત મહાનુભાવોને યોગા કરાવવામાં આવ્યા હતા.
જે યોગ આપણને સંસ્થાઓ છે, તો આપણે આનું ખાસ અભ્યાસ કરીએ છીએ. દરેક ઉંમર જે રીતે આપણે પ્રધાનમંત્રીએ કીધું એમ આપણું સ્વર ખૂબ જ સરળ રહે છે, દવા વગર આપણે સારા રહી શકીએ છીએ. ધીરે પાછા આવીશું. તો આ હતું આપણું મુઠ્ઠી નીચે ઉપર નીચે. કમરની સાંધાઓને ખૂબ સરસ કસરત મળે છે અને આ આસનો કરવા માટેની લોક કરીશું, ઉલટા કરી અને ધીરે ઉપર લાવશું, જેનાથી એડી પર પંજા પર ઊંચા દબાણ થશે, હાથ હોય તો નીચે જ રહેશે. કરી શકો છો દિવસમાં અને એનો ફાયદો મળી શકે છે. નેક્સ્ટ આપણે કરીશું મુઠ્ઠીને બંધ કરીને રોટેશન, ક્લોકવાઇઝ વન ટુ થ્રી. યથા પૂર્વે. સજ્જમાના આ કોલ આપણને ચોવીસે કલાક આપણી સેવામાં હોય છે, પણ આપણે એને કોઈ થતી નથી, એનું ધ્યાન રહેતું નથી. અને એને પણ બેનિફિટ કરે છે. ત્યાર પછી આપણે પગના પંજાની ક્રિયાઓ છે. આપણે જે રીતે ઊભા રહીને.
આપણા પંજાની આંગળી નેક્સ્ટ આપણે બંને હાથમાં એ સ્નાયુઓ પણ ખેંચાણ આવે છે, તો એનો અનુભવ કરીએ. એ બધા સાંધાઓ છે આપણા, એ સાંધાઓની સ્વસ્થતા મળે છે. જેનાથી એડીખડું, પંજા ખડું જાય, બરાબર જ્ઞાન હોય તો નીચે જ રહેશે. પીઠની અંદર સ્નાયુઓ ખેંચાય છે અથવા પગની પીઠ એ આપણું બીજું હૃદય કહેવાય છે. અને શરીરના દુખાવો, ખૂબ જ સરળ રહે છે, દવાઓ વગર આપણે સારા રહી શકીએ છીએ. ત્યાર પછી આપણે લઈએ છીએ તાડાસન. તાડાસન.
દિવસની ઉજવણી કરવામાં આવી. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે વિશાખાપટ્ટનમથી દરિયા કિનારાથી આખા દેશ અને એકસો પંચોતેર દેશોમાં, એટલે કે આખી દુનિયામાં એમણે યોગનું મહત્ત્વ જે સમજાવ્યું છે, એના કારણે એવરેસ્ટની ટોચથી માંડીને સબમરીનની અંદર પાતાળમાં પણ આ યોગ દિવસ મનાવવામાં આવ્યો છે. યોગ એટલે રોગમુક્ત કરવા માટેનું એક સાધન છે. યોગ એટલે દવાથી મુક્તિ આપે છે. યોગ એટલે શરીરને સ્વસ્થ રાખે છે. શરીર સ્વસ્થ હોય છે તો મન પણ સ્વસ્થ હોય છે અને એટલા જ માટે કોઈપણ જાતના મેડિસિન વગર શરીરને, મનને જો શાંત કરવું હોય, સ્વસ્થ કરવું હોય તો યોગ એના માટે ઉત્તમ ઉપાય છે. અને એટલે જ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આખા વિશ્વને આ યોગનું મહત્ત્વ સમજાવ્યું છે અને એકસો પંચોતેર દેશો, જે આપણા દેશની સંસ્કૃતિ છે આ યોગ, જે આપણા ઋષિમુનિઓએ આ યોગની રચના કરી છે, એ આખા દુનિયાના એક એક ખૂણા સુધી એમણે પહોંચાડ્યો છે. આપણા દેશમાં પણ અનેક લોકોએ યોગને સ્વીકારીને યોગ દ્વારા સ્વાસ્થ્ય પ્રાપ્ત કર્યું છે, મનની શાંતિ પ્રાપ્ત કરી છે. આ યોગ દિવસ નિમિત્તે હું આપના માધ્યમથી સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
આપણા આદરણીય વડાપ્રધાનશ્રીએ આજથી દસ વર્ષ પહેલાં જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જે યુએનમાં પસાર કરાવ્યો અને દસ વર્ષ પૂરા કરીને આ અગિયારમો આ દિવસ જ્યારે ઉજવી રહ્યા છે એ, અને એનો આજનો આ વખતનો થીમ છે વન અર્થ વન હેલ્થ. તો આપણે આ આપણું ભારતનું સમ હંમેશા આપણી સંસ્કૃતિ રહી છે કે વસુધૈવ કુટુંબકમની ભાવનાથી આપણે કરીએ છીએ અને આખા પૃથ્વીનું સ્વાસ્થ્ય સારું રહે એવી ભાવના સાથેનો આ આજનો આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવ્યો. અને આ નિમિત્તે આપ સૌને અમે એ જ વિનંતી કરીએ છીએ કે ઋષિઓની આપણી જે પરંપરાની આ પુરાની વિદ્યા જે છે, આખું વિશ્વ જ્યારે અપનાવી રહ્યું છે, તો આપણે પણ ભારત દેશ તરીકે એને સ્વીકારીએ, સૌ જનો સ્વીકારો. અને આપણા વડાપ્રધાનશ્રીએ જે આપણે વિકાસશીલમાંથી વિકસિત દેશનું જે આહવાન કર્યું છે, તો એના માટે આપણને ખૂબ સરસ રીતે આ યોગ આપણને મદદરૂપ થઈ શકે છે. તો આ માટે આપ સૌને આહવાન કરીએ છીએ, આપ સૌ યોગ કરો, સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો. સુનિલ પટેલ, કોઓર્ડિનેટર, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, વડોદરા.